ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદ થતા ખેડૂતોના બાગાયતી સહિત વિવિધ પાકોને નુકસાન પહોંચ્યું છે. તો આ અંગે કૃષિ મંત્રીએ વિવિધ અધિકારીઓ સાથે ખાસ સમીક્ષા બેઠક કરી હતી. ઉનાળુ પાકમાં નુકસાની હોવાનો પ્રારંભિક અંદાજ તેમજ ખરીફ સિઝનમાં રાસાયણિક ખાતર સહિતના મુદ્દા ઉપર પણ સમીક્ષા કરવામાં આવશે. તો વરસાદના સમયે પાક રક્ષણ માટે તકેદારીના પગલાઓ અંગે ખેતી નિયામકની કચેરી દ્વારા જણાવવામાં આવ્યું છે કે કમોસમી વરસાદમાં થતા પાક નુકસાનથી બચવા માટે ખેડૂતોએ ખેત ઉત્પાદિત પાક અને ખેતરમાં કાપણી કરેલા પાક જો ખુલ્લામાં પડ્યા હોય તો સૌપ્રથમ તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડી લેવા અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે પાકને ઢાંકી દેવો હિતાવહ છે. આ ઉપરાંત ઢગલાની ફરતે બાજુ માટીનો પાળો બનાવી દેવો, જેથી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકી શકે છે. આ અંગે વધુ જાણકારી માટે આપના વિસ્તારના ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક, કેવીકે અથવા કિસાન કોલ સેન્ટર ઉપર toll free number one eight zero zero one eight zero one five five વનનો સંપર્ક કરવો તેમ વધુમાં જણાવ્યું છે.